ખેડૂત મિત્રો નમસ્કાર. પુષ્પા ભીંડાની વાડી જોવા આજે આવેલા છે sukhala gam, નાના પોંઢા, કપરાડા તાલુકો. આ ખૂબ જ એક સરસ મજાની વાડી બનાવી છે આ ખેડૂતે પુષ્પા ભીંડાની. તો આપણે આ ખેડૂતનો અભિપ્રાય લઈએ. ભાઈ, શું નામ છે તમારું
શૈલેષભાઈ ગુલાબભાઈ પાડવી,
ને તમારો મોબાઈલ નંબર એકવાર બોલજો.
ત્રાણું અઠ્ઠાવીસ અઠ્ઠાણું ચોસઠ નેવ્યાસી.
કે આ કઈ વેરાયટીનું તમે વાવેતર કરેલું છે?
આ પુષ્પા
પુષ્પા. અને ટોટલ કેટલા ભીંડા તમે લાવેલા હતા?
સાડી સાતસો ગ્રામ.
અઢીસો અઢીસો ગ્રામના ત્રણ પેકેટ લાવેલા હતા. સાતસો ને પચાસ ગ્રામ જેટલું ભીંડાનું વાવેતર કરેલું છે. આપણે આ કઈ રીતે તમે આનું વાવેતર કરેલું છે? આનું અંતર કેટલું રાખેલું છે બે લાઈન વચ્ચે?
અંતર બે લાઈન વચ્ચે પાંચ ફૂટનું, બે સોળ વચ્ચે એક ફૂટનું.
પાંચ ફૂટ ને બે છોડ વચ્ચે? બે લાઈન વચ્ચે પાંચ ફૂટ અને બે છોડ વચ્ચે એક ફૂટનું અંતર રાખેલું છે, બરાબર. ડ્રીપની અંદર ભીંડા બનાવેલા છે. ખૂબ જ સરસ માવજત કરેલી છે ખેડૂતે. એમનો જે ગ્રોથ છે ભીંડાનો અને જે ફૂટ છે, બ્રાન્ચ છે, એ જોવા જેવી છે. લાજવાબ ભીંડા, પુષ્પા ભીંડા. ભાઈ, આ બ્રાન્ચ બતાવજો. આ જો, એકદમ મજબૂત થળિયું અને વધારે શાખા. જલારામ એગ્રો સેન્ટર નાના પોંઢાથી એમણે ભીંડાની ખરીદી કરેલી છે. આ જો પુષ્પા ભીંડા, જિંદગીમાં એક વખત બનાવવા જેવા ભીંડા એટલે પુષ્પા ભીંડા. ફક્ત સાતસો પચાસ ગ્રામ જેટલું બિયારણ, દરેક થળિયા મજબૂત, નજીક નજીક ભીંડાની બેઠક હોય છે પુષ્પા ભીંડામાં. ટૂંકી આંતરગાંઠવાળી આ જાત છે અને ઉત્પાદનનો બેતાજ બાદશાહ એટલે પુષ્પા ભીંડા. sukhala gam. અને તમારા આ મોબાઈલની વિડીયોની અંદર ખેડૂતનો કોન્ટેક્ટ નંબર અમે મૂકી દઈશું, તમે કોન્ટેક્ટ કરીને ખેતર જોઈ શકો છો. ભાઈ, આજે કેટલામી વીણી આ તમે તોડી? આજે
આજે ત્રણ મણ ઉપર જશે.
ત્રણ મણ જેટલો માલ નીકળેલો છે. સાતસો પચાસ ભીંડામાંથી આજે સાહીઠ કિલો જેટલો માલ નીકળેલો છે અને આ છઠ્ઠો વારો છે આજે, બરાબર ને?
હમ છઠ્ઠો.
ભાઈ, પ્લોટ બતાવજો ખેડૂત પાછળ ખેતર.
હા, તો પાણી એટલે મારા જ નહીં.
ખેડૂત મિત્રો નમસ્કાર. આ Pushpa ભીંડાની વાડી ખૂબ જ ફળદ્રુપ જમીન છે. આટલે sukhala gam, નાના પોંઢા, ધરમપુર, કયો તાલુકો આટલે ભાઈ?
કપરાડા.
કપરાડા તાલુકો, sukhala gam, નાના પોંઢા. આ તમે જોવો ભીંડા, Pushpa ભીંડાનું વાવેતર કરેલું છે આ ખેડૂતે. ખેડૂતનો બી આપણે રિવ્યુ લઈએ. આ એના થળિયા જો કેટલા મજબૂત છે. આ વાડીની અંદર મેં ભીંડાની અંદર બેઠેલો છું અત્યારે, કારણ કે એટલી ફળદ્રુપ જમીન છે અને એટલું પોષણ મળેલું છે આ ભીંડાને. ખૂબ જ જબરજસ્ત એનો પરફોર્મન્સ છે. દરેક થળિયા એકદમ મજબૂત, ડ્રીપની અંદર ભીંડા બનાવેલા છે, Pushpa ભીંડા. આ બતાવજો છેલ્લે લગીન. આ બતાવો મેહુલભાઈ, અહીંયા અંદર આવી જાય. હા જો ભીંડાની વાડી, આ બાજુ બતાવો.